કોઈ કંકુનો ચાંદલો કરવા ન જાય, માટે અનિરુદ્ધ તું કૃષ્ણ ભગવાનનો દીકરો છો ને, માટે તને કોઈ સાચો નહીં કે. ત્યારે કહે છે કે મોટાના દીકરા હોય, ગમે એવા તોફાની હોય, તો એ કહે છે કે કોઈ એને કહેવા નથી જાતો, ભાઈ ભાઈ કરે છે. એટલે કહે છે કે હે અનિરુદ્ધ, તું કહેતો હજી તને વાત વધારે કરું, નકર અહીંથી છાની રહી જાઉં. હું તને લાવી છું તો તું મારી શરીર સાથે લગ્ન કરી તમે બે સુખેથી રહ્યો. અનિરુદ્ધ એના વડવાની વાત સાંભળી એટલે અનિરુદ્ધને ક્રોધ ચડ્યો અને કહેવા માંડ્યો કે ક્યાં ગઈ મારી ગદા? તમને એમ કે અહીંયા લાવીને બહુ સારું કામ કર્યું, હું તમને બેને મારીને હમણાં દ્વારકામાં વયો જાઉં, ક્યાં ગઈ મારી ગદા? અહીંયા ચિત્રલેખાને આગી કરી ઓખા કહેવા મળી કે બાઈ હવે તું આગી જા, હું મારા પતિને સમજાવું છું, હવે તું આગી જા. ઓખા હતી એ આડી આવી અને અનિરુદ્ધને કહેવા મળી છે, મારા સોરઠના સુજાણ મળ્યા મને મેલશોમાં, મારા જીવનના પ્રાણ મળ્યા મને મેલશોમાં, સાસુડીના જાયા મળ્યા મને મેલશોમાં, સપને સિદ્ધ જાલ્યો હાથ મળ્યા મને મેલશોમાં, તમે જાશો તો કાઢું પ્રાણ મળ્યા મને મેલશોમાં. અનિરુદ્ધ હતો એને ઓખા હતી કહેવા મળી કે હે મારા સોરઠના સુજાણ, તમે મને મળ્યા છો, તમે સપનામાં આવી અને અનિરુદ્ધ મારો હાથ ઝાલ્યો તો એ અનિરુદ્ધ એ મારી સાસુના સંતાન, તમે હવે મને મળ્યા છો ને તો હવે તમે મને મૂકીને જાશો માં. તમે મારી સાથે લગ્ન કરી અને તમે મને સપનામાં મૂકીને વયા ગયા અને અનિરુદ્ધ હવે તમે જાશો ને તો ઓખા કહે છે કે તમારી પાછળ હું મારા પ્રાણ આપી દઈશ, મારાથી નહીં જીવાય. ઓખા કહે છે મારા પ્રાણ આપી દઉં. એટલે અનિરુદ્ધ હતો ઓખાને કહેવા માંડ્યો કે હે ઓખા, મારે તારી હારે લગ્ન કરવા છે, પણ એ ઓખા હું તારી હારે કઈ રીતે લગ્ન કરું? આ ઓલી બાઈ છે એ મારા વડવાની કેવી કેવી વાત કાઢી અને કેવી મારી હારે બાંધી, માટે તારી હારે મારે લગ્ન કરવા હોય તો મારે કેમ કરવા? ચિત્રલેખાની સામું જોઈ અને ઓખા કહેવા માંડી કે તમે કઈ બાઈની વાત કરો છો? આ બાઈની વાત કરો એ બાઈ કોણ છે તમને ખબર છે? એ બાઈ છે કૌભાંડની મંત્રીની દીકરી અને મારી દાસી અને અનિરુદ્ધ તમારા પગની ખાંસડી કહેવાય, એનું ખોટું ન લગાડે. અનિરુદ્ધ કહે છે કે જો તારી દાસી હોય અને મારા પગની ખાંસડી હોય ને તો એનું ખોટું ન લગાડું તો હું તારી સાથે ઓખા લગ્ન કરું. ચિત્રલેખા મનમાં વિચાર કરે કે આગળ કહેતો હતો કે બેને મારીને દ્વારકામાં વયો જાઓ, અત્યારે બે કેવા એક થઈ ગયા. ચિત્રલેખા કહે છે કે પણ પરણાવું નહીં, પરણાવવાનું તો મારા હાથમાં છે ને, માટે બેના લગ્ન ન કરાવવું. ઓખા હતી ચિત્રલેખાની પાસે જઈને કહેવા માંડી કે બાઈ હવે તું આને લાવી છો તો હવે વાટ છે ને જોશો, હે સૈયર અમારા બેના લગ્ન કરાવી દે. ચિત્રલેખા કહે છે કે તમારા બેના લગ્ન તો ન જ કરાવું. હે ઓખા, હું એને અગિયાર હજાર ગાંવ દૂરથી આખી રાત માળિયા માથા ઉપર ઉપાડીને કેમ કરીને લાવી, અને એ ઓખા એને અહીંયા આવીને મને કેટલી ગાળી દીધી, તું કાંઈ બોલી નહીં, અને અત્યારે ઓખા તું એમ કહે છે હું તારી દાસી છું, તમારા બેના લગ્ન ન કરાવું.
ઓખા અને અનિરુદ્ધ બે હતા, ચિત્રલેખાના પગમાં પડે છે અને કહેવા માંડ્યા છે કે હે ચિત્રલેખા, અનિરુદ્ધ કહે છે કે હે ચિત્રલેખા, અત્યારે તમે વિધાતાનું સ્વરૂપ હોય એવા લાગો છો. અનિરુદ્ધ કહે છે કે અમારા મા બાપ અહીંયા નથી, માટે હે ચિત્રલેખા તમે મને લાવ્યા છો અહીંયા, તો અમારા બેના લગ્ન કરાવો. ચિત્રલેખા મનમાં વિચાર કરી કે જે માટે મેં અહીંયા અવતાર લીધો એ મારે કાર્ય પૂરું કરવું. એટલે ચિત્રલેખાએ માળિયામાં નારદજીને યાદ કર્યા. નારદજી માળિયામાં આવ્યા છે. નારદજી કહે કે હે મંત્રીની દીકરી, તે મને પાછો કેમ બોલાવ્યો? ત્યારે કહે છે કે નારદજી, આ અનિરુદ્ધ છે, એનું આપણે હરણ કરીને લાવ્યા, પણ આપણે એના લગ્ન કરાવવા પડે. નારદજી કે એમાં શું મોટી વાત છે, આપણે બે થઈને હમણાં એના લગ્ન કરાવી દઈએ. ચિત્રલેખા કહે છે કે હે નારદજી, તમારું છે એ કૃષ્ણ ભગવાન નહીં માને અને મારું છે એ બાણાસુર નહીં માને. આ લગ્નમાં ત્રીજા સાક્ષીને બોલાવો, આપણે લગ્ન કરાવ્યા ને એ કોઈ માનશે નહીં, માટે આ લગ્નમાં કોઈ ત્રીજા સાક્ષીને બોલાવો. નારદજી કે એમાં શું મોટી વાત છે, હમણાં માળિયામાં તેત્રીસ કરોડ દેવતાને અહીંયા હાજર કરું. નારદજીએ માળિયામાં તેત્રીસ કરોડ દેવતાને બોલાવ્યા અને મિથ્યા અગ્નિ પ્રગટ કરી, ખોટી અગ્નિ પ્રગટ કરી ઓખા અને અનિરુદ્ધના લગ્ન કરાવે છે. માળિયામાં મિથ્યા અગ્નિ પ્રગટ કીધી રે માં,
માળિયામાં મિથ્યા અગ્નિ પ્રગટ કીધી
ધીરે માળિયામાં દેવતાને સાક્ષીમાં લીધા રે માં,
માળિયામાં દેવતાને સાક્ષીમાં લીધા રે.
ધારે માળિયામાં નારદ તંબુર વાય રે માં,
માળિયામાં નારદ તંબુર વાય
રે માળિયામાં કળશ ચોરી બંધાય રે માં,
માળિયામાં કળશ સોરી બંધાય
રે માળિયામાં પેલું મંગળ વરતાય રે માં,
માળિયામાં પેલું મંગળ વરતાય.
રે પેલે મંગળ સેના તે દાન દેવાય રે પેલ
પેલે મંગળ સેના તે દાન દેવાય.
રે ચિત્રલેખા આપે છે કરની મુદ્રિકા રે છે
ચિત્રલેખા આપે છે કરણી મુદ્રિકા
રે દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે
દાન લેશે કૃષ્ણ તણો સંતાન.
રે માળિયામાં બીજું મંગળ વરતાય રે
માળિયામાં બીજું મંગળ વરતાય.
રે બીજે મંગળ સેના તે દાન દેવાય રે.
બીજે મંગળ સેના તે દાન દેવાય.
રે બીજે મંગળ ચિત્રલેખા આપે છે સોળ શણગાર રે.
ચિત્રલેખા આપે છે સોળ શણગાર.
રે દાન લેજે કૃષ્ણ તણો સંતાન રે.
દાન લેશે કૃષ્ણ તણો સંતાન.
રે માળિયામાં ત્રીજું મંગળ વરતાય રે.
માળિયામાં ત્રીજું મંગળ વરતાય.
રે ત્રીજે મંગળ સેના તે દાન દેવાય રે.
ત્રીજે મંગળ સેના તે દાન દેવાય.
રે ચિત્રલેખા આપે છે નવ શેરો હાર રે.
ચિત્રલેખા આપે છે નવ શેરો હાર.
રે દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે.
દાન લેશે કૃષ્ણ તણો સંતાન.
રે માળિયામાં ચોથું મંગળ વરતાય રે.
માળિયામાં ચોથું મંગળ વરતાય.
રે ચોથે મંગળ સેના તે દાન દેવાય રે.
ચોથે મંગળ સેના તે દાન દેવાય.
રે ચિત્રલેખા આપે છે ગાયુના દાન રે.
ચિત્રલેખા આપે છે ગાયુના દાન.
રે દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે.
દાન લેશે કૃષ્ણ તણો સંતાન.
રે માળિયામાં સમય વર્તે સાવધાન રે.
માળિયામાં સમય વર્તે સાવધાન.
રે માળિયામાં આરોગ્યા કંસાર રે.
માળિયામાં આરોગ્યા કંસાર.
રે માળિયામાં સૌભાગ્યવંતી બોલાવો રે.
માળિયામાં સૌભાગ્યવંતી બોલાવો.
રે ઓખાબાઈને સૌભાગ્યવંતી કઈ બોલાવો રે.
ઓખાબાઈને સૌભાગ્યવંતી કઈ બોલાવો
રે. માળિયામાં ઓખાય અનિરુદ્ધ પરણી ઉઠ્યા રે.
માળિયામાં ઓખાય નિર્ગણી
ઉઠ્યા રે. માળિયામાં સોનૈયે મેરુ વર્ષ રે.
માળિયામાં સોને રે મેરું વર્ષ રે.
બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.